તું દોડ્યું લા.
બાપને મારે છે છે અત્યારમાં
અલ્યા હું તો હજી બાળે શું કરવાનું પાછું રોટલાય ના ખાવા જી. તું લાય દોડ્યું લાય, પેલું પડ્યું જૂનું.
બે અંદર. શું છે કાળિયા? હે, કેમ પાહે છે? હે
પકડ પકડ. ના મને તો બીક લાગે. આપે ના પેલા લાય બે બાપ.
હવે બે
આ હા ધડો કરવાય મય દે લ્યો. પેલું દોડ્યું લા ઢોકા માથે હટ.
એ બહુ આકા જતા રહ્યા છે.
ના
આયો
ભરો.
રાતો રાત હોય શિફ્ટ થઈ ગયા છે. જો
હા આ કધાડીએ લાયા છે લ્યો હડો.
પેલા રહ્યા હીરા કાળી
તો વજન તો હોય જ જોડાયું ના. એક ત્રણ શેરનું છે. પેલા ને કોણ ખાવું છે?
આ બાજુથી આયા હતા મિત્રો, એટલે એને પાછા મૂકી દઈએ છે.
જય માતાજી મિત્રો, આજના નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો મિત્રો સાંજના સાત વાગી ગયા છે. તો કેમ છો બધા, મજામાં છો ને? તો મિત્રો બધા મજામાં હોય તો મજામાં રહેવાનું અને ખુશ રહેવાનું. અને મિત્રો મસ્ત મજાની એક લાઈક કરી દેજો અમારો વિડીયો જોઈને, અને સબસ્ક્રાઈબ ના કર્યો તો કરી આપજો. તો મિત્રો હવે અત્યારમાં આજે તો ઘઉં ઘેરથી લાયા હતા, ઘઉં થઈ રહ્યા હતા એટલે લાયા એક બોરી અને એને હૂકવી નાખ્યા, ઠાર પાયો. હવે વેણીને ભરી નાખશે પીપળામાં, કારણ કે ઘઉં વાયા છે પણ હજી તો એ આવતા આવતા વાર લાગશે. હવે આટલા ઘઉં છે ઠેઠ નવા પાકે એટલે ગળા આટલા સલવાળાના છે, અને પછી ના ને ચાલે એટલે લાવશે ફેર. કોઈ ગાધાવાનું ચાલવાનું છે, ખાવા જોવે. અને આ રાતના કૂતરા લોહી પીવે છે મારા બેટા, આ આશી રાત કંટાળો દવરાવે છે. ગરગુલિયા છે દસ બાર, હવે કંટાળો દવરાવે છે. અને બે કૂતરીઓ છે ત્રણ વર્ષથી લોહી પીવે ગરગુલિયા, અને બધા છેલ્લે મરી જાય છે પાછા, રહેતા જ નહીં. ઉતરાયણ આવતા આવતા ઉચાણી આવતા આવતા તો બધા સાપ. પોરનો એક રહી ગયો હતો, હવે ઉણે એટલા છે કેટલા રહે છે. જય માતાજી,
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
હા
ઓ ગોપી, જો અમારા ગોપી દસ દિવસના થઈ ગયા છે હવે. રેડલી ગોપી બીવાય છે મારાથી, છે કે ચમ બીવાય છે?
ને હે ટાઈટ આવ્યા હતા ગોપી?
ગોપી ઠરી ગયા છે.
હે ગોપીને ટાઈટ આવ્યા છે ને ગોપી? એમ ગોપી? હા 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 હા, ગોપલો ગોપલો ગોપલો, હા ગોપો.
ચમ આટલા બધા તને રહેશે અંદર?
આ કંટ્રોલ ના છે પૈડવા.
ઓ આ ઘઉંમાં જ આવે પાછા
એ તો હું સારી નાખું છે તો પૈડવા છે ને તરત.
તો પણ બહાર જતા રહીને શું સાળી નાખો તમે?
અલ્યા તો વારે નહીં થાય હમણાં, તું જો ને ફટાફટ.
રાખ્યો ને તો એકમાં સારું હતું ને એકમાં ઘઉં પેલા કરવા હતા.
વિટામિન ડી ખાઈ રહ્યા છે એમ તડકે બેઠા બેઠા.
વિટામિન ડી ખાતા, વિટામિન ડી.
મકાઈ કેટલી મોટી થઈ ગઈ છે. ઓકે.
મકાઈ મોટી છે પણ હવે
શેની મેસી? મે
કન્યા મળે છે બે કિલો ને પોસમણ જોઈશે તો મેસી કેમ ના મળે?
મેસી ખવડાવવાથી શું થાય?
મેથી ખવડાવવાથી ઢોર દૂધ સારું કાઢે ને વરાખે સારું આવે,
હમ.
અને હોદા બીજા હોય ને તો એ ઉતરી જાય મેથીથી. મેથી આપણે શરીરમાં મોણા નહીં ખાતું મેથી, અને તે ગણ થાય એમ ઢોરને પણ ગણ કરે. આ કાળી જીરી ગોળ આ બધું છે ને ઢોરને થોડું થોડું નાખો ને તો સારું. થોડું તેલ છે બધું મિક્સ કરીને ખવડાવો ને તો એને કોઠો સાફ રહે અને દૂધમાં પણ વધારો થાય. તો મિત્રો હવે અત્યારે ગામમાં જશે, એક તેલનો ડબ્બો લાવવો છે ને એક ગોળનું રોડું લાવવું છે ગાય માટે. ગાય વિયાણી છે એટલે એને ખવડાવવું છે થોડો ગોળ, તેલ, મેથી બધું એટલે લેતા આવો. ગામમાં હવે મળે ના પાછું મેળવવાને જવું પડે, કોઈ નક્કી ના કહેવાય. ડબ્બો લેવા કના ભાઈ આવી ગયા છે અને શું ભાવ છે કના બોલો?
સિંગતેલ છવ્વીસો પચાસ
ચાલીને ગોળ છે રોડવું
કિલોનું છે, એટલે પંદર કિલોની પેટી.
કિલો નહીં, પાંચ કિલો, પાંચ કિલો નહીં, હા તો પંદર કિલો તેલનો ડબ્બો હાલા લે કે પેટી તો હોજની લઈ જાય બે વીની. રણાવાળા હેડ્યા રોમ કાકો નહીં આટલા
રણાવાળે નીકળ્યા છે. લહેરાભાઈનો વિડીયો સબસ્ક્રાઇબ કરો,
શેર કરો, કોમેન્ટ કરો. અને અરવિંદભાઈ વજરમભાઈનો સિંગ તેલનો છે અને રેતવી સિંગ તેલ ડબલ રેવતી.
રેવતી રેવતી.
આ તો લઈ લીધો. જો પ્રવીણભાઈ, તમે રોજ કહો છો ને કે ડબ્બો લઈ દો, આમ લઈ દો, આ તમારો જ ડબ્બો છે, લઈ લીધો છે હો. હવે ના કહેતા પાછા કને વેચવા લાવ્યો એટલે કને મને આલ્યો, પણ તમારો જ કહેવાય.
બરાબર.
તમે રોડી પડીકો પડીકો હાથમાં પકડતો, પડીકો હાથમાં પકડ અને ભાવ કે તારે તારે ભાવ કહો, ભાવ કહો, બોલો.
તમે લ્યો એક પડીકું પરચો છે. એક પાવ કો ખાલી શેટા ઉભા રહો હમણાં. ભાવ આનો તો સો રૂપિયા છે.
સો રૂપિયાનું નામ શું છે ચાનું? એ કહો.
હા, નામ મારું મને આ ચા નું નામ શું છે?
હા, પેલા ભાઈને પૂછો.
ગુરુ
ગુરુ કૃપા ચા. તો અમારા જગતા ભાઈએ એક પડીકો લઈ લીધો છે, સો રૂપિયા અઢીસો ના છે. તો મિત્રો લઈ લ્યો આ પડીકો, ચા સારી આવશે અને ચા મસ્ત મજાની ચા આવશે. ચંપેળા શાંતિ ને
રેડી રેડી લ્યા લહેરાબાનો તો ખરો ભાઈ હો.
જગતી ચિયા ગામના છે ચા બેસવાવાળા?
પાતરાના
કાતરાના. તો તો આપણે હગાવાલા
અગાવાળા નથી હાળા છે.
એમ. સારું સારું લ્યા, હેડ છે હેડ છે હો, જોરદાર. હા હા, ચા વાળાના, હા બરાબર રેડી. તો મિત્રો કાતરાથી ચા વેચવા આવે છે અને ચાની ડિલિવરી કરે છે, તો ચા સારી આવે છે અને ચા બધા લઈ લીધો. એટલે અડધો કા ચાનો પડીકો એક લઈ લે હેડ તો
લીધો આવો
લીધો. હા, તો ઉકાળીને પીવો, મસ્ત મજાની ચા.
જો બા એક પડીકું લઈ લ્યો કે.
લીધું. આ ભાઈ પોધો વેચે છે, ચા જબર આવે છે અને કોઈ ભૂલે જ ગુરુ કૃપા.
હા હા, ચા ગુરુ કૃપા ચા. તો મિત્રો ચા સારી આવશે ને રોજે કોઈ ભાઈને ચા લેવી હોય ને તો કિરણભાઈની દુકાને આવી જાજો, મસ્ત મજાની ચા આવશે અને બહુ કડક સારી ને મીઠી. તો મિત્રો જો ગોળની પેટી લઈ લીધી છે ગાય માટે અને તેલનો ડબ્બો લઈ લીધો, અંદર મેલી દીધો છે ડબ્બો. અને હવે આ તોદળદાની ભાજી થઈ ગઈ છે, તોદળદો અને પાલક એની સબ્જી બનાવવાની છે મસ્ત. બાજરીના રોટલા બનાવી નાખવાના, એમાં લસણ બસણ વધારે નાખવાના એટલે સારી બને. મરચાં, લસણ, ડુંગળી, પાલકમાં કોકરા ને એવું છે, ધોવું પડશે.
મેં તો વજી દે કેટલું પેલું શું છે, મકાઈ હારે હારે આવ્યો છે.
પેલું ગધાડ ને
હા, એ તો વાટવું પડશે.
હવે એ તો આપણે ઢોરા ખાઈ તારે કે ગરમ પડે ઘણું.
પણ જરન બંજરન
તો
તો મિત્રો હવે આવી ગયા છે ઘરે, વાગી ગયા છે આ હાથ ને આજ તો બનાવી રહ્યા છે પોતા.
પણ પોતાએ જ છે ખાવાનો છે. મને મને તો કઈ જ
મોડું થઈ ગયું છે બહુ ને. લસણ ફોલવાનું છે. ચલો મિત્રો, આપણે લસણ ફોલી નાખીએ.
એક પપૈયો હતો ને એટલે ઉપરથી ભાઈ ગયો. વીસ જેવા પપૈયા હતા એટલે ઉચેલમાં પકવા બધા પાચી ગયા છે. આમાં આમાં બધા પાચા છે, આમાં મસ્ત પાચા છે. નિશ્ચિત જો એમ કે,
એમ કે નિશ્ચિત ગયો
નિશ્ચિત જો એમ કે કોને ફોન રાખ આમ નિશ્ચિત ને ફોન આલ એમ કે નિશ્ચિત જો કે ટાવર નહીં આવતું, નેટ. હા, ટાવર નેટ નહીં આવતું, નેટ નહીં આવતું.
બારે તા કે
હા, નિશ્ચિત નિશ્ચિત ને હાલ કે
આ બાર હે
તારા બાર નહીં આવતો હોય ઈ તો ઈ બાર થાય.
કે તમે ખાધો? તમારે કે આબુ છે મળવા?
તો મિત્રો હવે પોતાએ બનવાનું ચાલુ થઈ ગયું છે. મમ્મી બનાવી રહેશે.
શિયાળો હોય ને મેથીને પોતાએ ખાવાની મજા જ અલગ છે.
હું થોડે ચા મેલ દઉં, ચા પોતા ચા ચટણી.
તો મિત્રો, હવે બની ગઈ છે ચટણી, પોતાએ જમવા બેસી ગયા છે પપ્પા, પૂરી, નીતુ અને હું. કેવા બન્યા છે?
મસ્ત બન્યા.
એક બાજુ ચાલુ છે ખજૂરભાઈ જોવાના. તો મિત્રો, હવે જમી લીધું છે ને વાગી ગયા છે આઠ ને
નોખાનો બાપરા લે લે, આટલો ખાઈ જા. તાર હારું રાશી જ દે તો.
આ જો કે માટી ખાધી મને.
એ એના પેલો દોડિયામાં હુચેલ પડ્યું હોય ને તો લઈને નાખી દે પરું, આમ ગોળ ગોળ તો ઓછી ખાય. હા હા, હોદનો મારે ફોન કરવો હતો તે કીધું પેલો બે કુક કેળા મુકાવે ને તો પેલો વિડીયો ફરતાનો વહેલો બની જતો ને. હું એ ભૂલી ગયો. કાલ તો મારે જ આવું છે પાટે.
કેમ?
મારે કોમ છે પાટે.
બેંકમાં?
હે?
બેંકમાં
ઓય.
ઓછી હોપારી ખો.
કશું ને મારી જગ્યા વળી શું.
હમ તો મિત્રો, બસ આજના વ્લોગમાં આટલું. મળીશું આપણે નવા વ્લોગમાં. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.